નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ કુદરતનો ખેર જોવા મળ્યો છે. વાવાઝોડું બાદ અલગ અલગ ઠેકાણે વીજળી પડતા તેરથી વધુ લોકોના મોત થયા હતા. મૃતકોમાં સ્કૂલના બે વિદ્યાર્થીઓ અને સગીરો સામેલ છે. માલદાના એક ગામમાં ખેતરમાં કામ કરી રહેલ દંપતી પણ વીજળીની ચપેટમાં આવી ગઈ છે. મિત્રો, નયન રોય અને પ્રિયંકા રોયના નામના દંપતીનું તેમની જમીન પર શણની ખેતી કરતી વખતે વીજળી પડવાથી મૃત્યુ થયું હતું. હજુ ત્રણ દિવસ પહેલા જ મુંબઈમાં ઘાટકોપરમાં વરસાદી વાવાઝોડાના કારણે મોટું હોર્ડિંગ પડતા સોળથી વધુ લોકો દટાઈને મરી ગયા હતા. ગુજરાતના સુરેન્દ્રનગરમાં પણ વીજળીએ બે લોકોના ભોગ લીધો હતો. કુલ દેશના આજે અલગ અલગ ભાગોમાં પડેલી વીજળીએ તેરથી વધુ લોકોનો ભોગ લીધો છે. મિત્રો, દેશમાં ચાર જૂનથી ચોમાસું સતત સતત શરૂઆત થઈ છે, પરંતુ હાલમાં દેશમાં વરસાદી માહોલ જામ્યો છે. વાવાઝોડાના સાથે વરસી વરસાદ વરસી રહ્યો છે અને મુંબઈમાં પણ વાવાઝોડાના કારણે હોર્ડિંગ પડતા તેરથી વધુ લોકોના અને સોળથી વધુ લોકોના મોત થયા છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.